નમસ્કાર, હું કરણ જોશી. શિવ મહાપુરાણમાં શિવજીના 24 અવતારોનું વર્ણન છે. એમાંનો એક અવતાર છે સુનટ નર્તક, એટલે કે નટરાજ. નટરાજ શિવનું એ સ્વરૂપ છે કે જેમાં તે બધાથી ઉત્તમ નર્તક છે. પણ ભગવાને અવતાર શું કામે લીધો? પાર્વતીજી મહાદેવ સાથે વિવાહ કરવા માટે તપસ્યા કરતા હતા. એ મહાદેવ સાથે કે જે એકવાર સતીને ખોઈ ચૂક્યા હતા, ગૃહસ્થ જીવન ત્યાગી ચૂક્યા હતા, ફરી પાછા વિવાહના બંધનમાં બંધાવા નહોતા માંગતા. બીજી બાજુ એક અસુર હતો જેનું નામ તારક હતું, જેણે શિવના પુત્રના હાથે જ મરવાનું મૃત્યુ થાય તેવું વરદાન મેળવી લીધું હતું. એટલે કે મહાદેવ જો લગ્ન ના કરે તો આ જ વરદાન તેના માટે અમરત્વથી ઓછું નહોતું. દેવતાઓએ જ્યારે ખૂબ સમજાવ્યું ત્યારે ભોળાનાથ પાર્વતીને દર્શન આપવા રાજી તો થઈ ગયા, પણ છતાંય તે એવું કરવાથી બચવા માંગતા હતા. કારણ હતું તેમના પહેલા લગ્ન જે સતી સાથે થયા હતા. સતીએ પોતાના પિતા દક્ષની ઈચ્છા વિરુદ્ધ જઈ અને મહાદેવ સાથે વિવાહ કર્યા હતા અને એનું પરિણામ એ આવ્યું કે સતીને યજ્ઞમાં ભસ્મ થવું પડ્યું. આવું ફરી પાછું ન થાય એ માટે મહાદેવ પાર્વતી સાથે વિવાહ કરવાથી બચવા માંગતા હતા. પણ જ્યારે દેવતાઓએ ભગવાનને ખૂબ પ્રાર્થના કરી અને તારકાસુરની વાત કરી ત્યારે ભગવાન વિવાહ માટે રાજી થઈ ગયા. પણ તેઓ સૌથી પહેલા પાર્વતીના પિતા હિમાલયને સંતુષ્ટ કરવા માંગતા હતા, એટલે તેઓએ સુનટ નર્તકનો અવતાર લીધો. આ અદ્ભુત સ્વરૂપ હતું ભગવાનનું. આ સ્વરૂપમાં એ ડમરું વગાડતા વગાડતા હિમાલયના ભવનની બહાર પહોંચ્યા અને ભવ્ય આનંદ નૃત્ય કર્યું. આ નૃત્ય અદ્ભુત હતું. નૃત્ય જોઈ રાજા હિમાલય ખૂબ જ ખુશ થયા અને નર્તકને જે પણ ઈચ્છા હોય તે વરદાન માંગવા કહ્યું. ભગવાનને બધા સામે જોયું. પાર્વતી માતા પણ ત્યાં હતા. તે તો ભગવાનને ઓળખી જ ગયા હતા. મહાદેવ બોલ્યા, મારે કોઈ હીરા મોતી કે મહેલ કે ધન નથી જોઈતું. જો તમારે આપવું જ હોય તો તમારી દીકરી પાર્વતીને આપો. આ સાંભળી અને પાર્વતી માતા ખૂબ જ હર્ષિત થઈ ગયા. જેને પામવા માટે વર્ષો સુધી તપસ્યા કરી તે આજે તેના દ્વાર પર તેને લેવા આવ્યા હતા. એ જાણી અને એની આંખમાંથી આંસુ વહી ગયા. પણ હિમાલય અને મેના ચિંતિત થઈ ગયા અને નારાજી પણ દર્શાવી.
તેઓએ કહ્યું કે તમે આ શું માંગો છો? એક નર્તક રાજકુમારી માંગવાનું સાહસ કેવી રીતે કરી શકે? ત્યારે ત્યાં નારદજી આવ્યા, સપ્ત ઋષિઓ પણ આવ્યા. તેઓએ હિમાલયને કહ્યું કે આ કોઈ સામાન્ય માણસ નથી, તે સાક્ષાત કૈલાસપતિ મહાદેવ છે અને તમારી દીકરી એ બીજું કોઈ નહીં, જગદંબા સતીનો જ અવતાર છે. નારદજીએ પૂર્વજન્મની વાત કહી અને ભગવાન મહાદેવના સુનટ નર્તકના વાસ્તવિક રૂપને સમજાવ્યું. ત્યારે હિમાલય અને મેના ખૂબ જ ખુશ થયા અને શિવજીથી ક્ષમા માંગી. પાર્વતી સાથે તેના વિવાહ ધામધૂમથી કરવામાં આવ્યા. ભગવાન શિવે જે આ નૃત્ય કર્યું હતું તે આનંદ નૃત્યનું એક અદ્ભુત ઉદાહરણ હતું. ભગવાનના આ રૂપને આપણે નટરાજના રૂપ તરીકે પણ જાણીએ છીએ. નટરાજ બે શબ્દોથી બનેલો છે. નટ એટલે કે કલા અને રાજ એટલે કે રાજા. જે સંપૂર્ણ નટકલાના રાજા છે, એ કલા ઉપર જે રાજ કરે છે તે એટલે નટરાજ. ભગવાન ભોળાનાથ બે પરિસ્થિતિમાં નૃત્ય કરે છે. એક તો જ્યારે તેઓ આનંદમાં હોય ત્યારે, જેવી રીતે પાર્વતીને પામવા હિમાલયના ઘરે નૃત્ય કર્યું હતું એવી રીતે, અને બીજું કે જ્યારે તે ક્રોધમાં હોય ત્યારે. ઘણા દૈત્યોનો વધ તેણે નટરાજ સ્વરૂપ ધારણ કરીને કર્યો છે. પણ આ નટરાજ સ્વરૂપની ઉત્પત્તિ ક્યારે થઈ? એક સરસ કથા છે તેની. જ્યારે મહાદેવે નટરાજનું સ્વરૂપ ધારણ કરી અપસ્માર નામના રાક્ષસના અહંકારનો વધ કર્યો હતો. ખરેખર તો અપસ્માર અહંકારનું પ્રતીક છે અને શિવ અહંકારના દમન કરતા છે. આ કથા મેડિકલ સાયન્સ સાથે પણ જોડાયેલી છે. કથા એવી છે કે અપસ્માર નામનો એક ઠીંગણો રાક્ષસ હતો. અપસ્માર પોતાને સર્વશક્તિશાળી અને બીજાને હીન સમજતો હતો. એને કોઈની પણ ચેતના લઈ લેવાનું વરદાન હતું. અપસ્માર જ્યાં પણ જતો ત્યાં એના પ્રભાવથી લોકો વિચારવાની કે સમજવાની ક્ષમતા ખોઈ બેસતા. એણે ઋષિમુનિઓને પણ પોતાના પ્રભાવમાં લઈ તેઓને સત્કર્મથી વિમુખ કરી દીધા હતા. ઋષિઓની બુદ્ધિ ફેરવી નાખી હતી. અપસ્મારને હવે તો ખાતરી થઈ ગઈ કે એને કોઈ હરાવી નથી શકવાનું. પણ અભિમાન કોનું ટકી શક્યું છે? એક સમયે તો એ ભાંગીને ભૂકો થવાનું જ છે. એક વખતના સમયે ઋષિમુનિઓ પોતપોતાની પત્નીઓ સાથે યજ્ઞ કરતા હતા. આ ઋષિઓને પણ અભિમાન હતું પોતાની સિદ્ધિઓ ઉપર.
મહાદેવ ત્યાં નટ સ્વરૂપે આવ્યા, સાથે માતા પાર્વતી પણ આવ્યા. માતા પાર્વતીએ એક ભિક્ષુણીનું સ્વરૂપ ધારણ કર્યું. ઋષિઓએ જોયું કે કોઈ નટ આવ્યો છે, સાથે કોઈ ભિક્ષુણી પણ છે. ત્યાં તો ભગવાને નૃત્ય કરવાનું શરૂ કરી દીધું. જેવું નૃત્ય શરૂ કર્યું તો ઋષિ પત્નીઓ યજ્ઞમાંથી ઊભી થઈ ગઈ અને જોવા લાગી. ઋષિઓ પણ ક્રોધિત થયા અને પોતાની મંત્ર શક્તિથી ઘણા સર્પોને ઉત્પન્ન કર્યા અને ભગવાનની સામે ફેંક્યા. ભોળાનાથે તો આ બધા સર્પોને હારની જેમ પોતાના અંગોમાં પહેરી લીધા. કોઈ સર્પને કંઠમાં પહેર્યો તો કોઈને કમરે બાંધી લીધો. બે સર્પોને તો પ્રભુએ પોતાના બાજુબંધ બનાવી લીધા. ભગવાનનું આવું રૂપ જોઈ અને ઋષિઓ ક્રોધે ભરાયા અને અપસ્મારને પ્રગટ કર્યો અને પોતાની બધી જ ચેતના શક્તિ એને આપી દીધી. અપસ્માર ખૂબ જ શક્તિશાળી બની ગયો. અપસ્મારે મહાદેવ અને પાર્વતી માતા ઉપર પણ આક્રમણ કર્યું. પાર્વતી માતાને ભ્રમિત કરી દીધા અને તેને અચેતન કરી દીધા. ભોળાનાથ આ બધું જોઈ રહ્યા હતા, પણ જેવા માતા પાર્વતીને અચેત થતા જોયા તો તે ક્રોધે ભરાઈ ગયા. નટરાજ સ્વરૂપનો વિસ્તાર કર્યો, ખૂબ જ મોટા થયા અને પોતાનો એક પગ ઊંચો કરી અપસ્મારને પગ નીચે દબાવી દીધો અને એના માથે નૃત્ય કરવા લાગ્યા. ભગવાને નૃત્ય પૂરું કરી 14 વાર ડમરૂનો નાદ કર્યો. એ નાદ એટલો ભીષણ હતો કે બીજાને અચેતન કરવાની શક્તિ રાખવાવાળો અપસ્માર પોતે જ એ નાદને સહન ન કરી શક્યો અને અચેતન થઈ ગયો. ભગવાને એનો વધ ન કર્યો, પણ તેને નિયંત્રિત કરી લીધો. જ્યારે ઋષિઓએ આ દ્રશ્ય જોયું તો એનો બધો અહંકાર નષ્ટ થઈ ગયો. ભગવાનનું આ જ દ્રશ્ય આપણે નટરાજની મૂર્તિમાં પણ જોઈએ છે. નટરાજની પ્રતિમામાં જોવા મળે છે કે શિવની ચાર ભુજા છે, એની ચારેય બાજુ અગ્નિનો ઘેરાવ છે. એક પગ નીચે ઠીંગણો અપસ્માર દબાયેલો છે, બીજો પગ નૃત્ય મુદ્રામાં ઉપર તરફ ઉઠેલો છે. પોતાના જમણા હાથમાં ડમરું છે, ડાબા હાથમાં અગ્નિ છે. બીજો જમણો હાથ અભય મુદ્રામાં ઉઠેલો છે અને બીજો ડાબો હાથ નીચે પગ તરફ છે. ભગવાનના શરીર ઉપર સર્પ લહેરાઈ રહ્યા છે. ઠીંગણા અપસ્મારના હાથમાં પણ એક સાપ પકડેલો દેખાય છે. અપસ્માર ઠીંગણો એટલે લાગે છે કે અહંકાર કેટલો પણ મોટો હોય એનું કદ હંમેશા નાનું જ રહે છે. અહંકારનું દમન જ નટરાજ સ્વરૂપની વ્યાખ્યા છે.